ચોક્કસ દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટના નાના મવા સર્કલ છે, ત્યાં અનેક બાંધકામ સાઇટો ચાલુ થઈ છે. આ તરફ એક દોઢ કિલોમીટર સુધી અમે જઈને આવ્યા. મોટાભાગની સાઇટો પર અત્યારે મજૂરો કામ કરતા જોવા મળતા નહોતા. ગઈકાલે જે સ્થિતિ હતી એના કરતા આજે અલગ સ્થિતિ જોવા મળી રહી છે. ગઈકાલે અનેક સાઇટ પર મજૂરો કામ કરતા હતા. અત્યારે અમુક જે મજૂરો છે, જે ડ્રિલિંગનું કામ ચાલુ છે, જે બોર કરવાનું કામ ચાલુ છે, તે મજૂરો અત્યારે કામ કરતા જોવા મળી રહ્યા છે. જે જેસીબી મશીનની અંદર પણ જે આ તરફ મજૂરો કામ કરતા જોવા મળી રહ્યા છે. અને જે એકથી ચાર ખરેખર સરકારની ગાઈડલાઈનનું પાલન કરવું જોઈએ, કેમ કે આ ગાઈડલાઈન કાયમી માટે નથી. ત્રણ કે ચાર દિવસ જે હીટવેવ છે, રેડ એલર્ટ છે, તેને લઈને મજૂરોને કોઈ જાનહાનિ ન થાય, કોઈ હીટવેવ ન લાગી જાય, તાપમાન ન લાગી જાય, માથાના દુખાવા ન થઈ જાય, એ માટેની આ સરકારની ગાઈડલાઈન છે. અને સરકાર જ્યારે પણ કોઈ નિર્ણય લેતી હોય છે ત્યારે લોકોના હિતમાં લેતી હોય છે. ત્યારે બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો છે એમને પણ જે સમય સૂચકતા દાખવી અને બાંધકામ સાઇટ પર જે એકથી ચાર એક બેન કામ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે, એની બાજુમાં એક ભાઈ છે એ પણ કામ કરતા જોવા મળી રહ્યા છે. આ જે બાંધકામ સાઇટ છે એ પ્રભુ હાઇટ્સ કરીને છે, માધાપર રાજકોટના જે નાના મવા સર્કલ છે ત્યાં આ સાઇટ આવેલી છે. અને અહીંયા એક ભાઈ જાગૃત આપણી સાથે છે, એ કંઈક બોલવા માંગે છે. ભાઈ, તમે શું કહેશો, તડકો કેવો છે અત્યારે?
બહુ બહુ વધારે છે.
તો આ સરકારની જે ગાઈડલાઈન છે એનું પાલન થવું જોઈએ? એકથી ચાર કામ ન કરવું જોઈએ મજૂરોએ, શું માનો છો?
ના, ન કરવું જોઈએ ખરે.
અને બિલ્ડરોએ પણ ન કરાવવું જોઈએ?
હા, ન કરાવવું જોઈએ. ભલે સાંજે પછી પાંચ વાગ્યાનો ટાઈમ હોય, સાત વાગ્યાનો કરી નાખે. સવારે માનો કે નવ નવ વાગે વહેલા ઉઠીને ટૂંકમાં કલાકો થઈ જાય, પણ ટૂંકમાં આ બે ત્રણ કલાકનો
થોડાક વહેલા ઉઠીને કામ કરવા માટે, ટૂંકમાં આપણે કઈ ટાટા પોરે કામ કરવું જોઈએ, બરોબર ને?
ટાટા પોરે કામ કરવું જોઈએ.
તમે શું કરો છો?
ના, હું તો કોન્ટ્રા એટલે હું ટૂંકમાં ફર્નિચર કામ કરું છું, પણ અત્યારે અમારે બંધ હોય કામ. અત્યારે અમારે એકથી ચાર કામ બંધ હોય.
બરોબર. ચોક્કસ લોકો પણ ઘણું બધું જાણતા હોય છે. અહીંયા દ્રશ્યો આપણે બતાવશું. અનેક એવી સાઇટો છે કે ત્યાં હજી અમુક અમુક મજૂરો કામ કરે છે અને અમુક બિલ્ડરો છે તેમને બિલ્ડર એસોસિએશન દ્વારા પણ ગઈકાલે જાણ કરવામાં આવી હતી કે બાંધકામ સાઇટો છે ત્યાં એકથી ચાર આ ત્રણ ચાર દિવસ માટે બાંધકામનું કામ જે એકથી ચાર હોય છે તે બંધ રાખવામાં આવે. હજી અલગ અલગ સાઇટો પર જઈને આપણે તપાસ કરશું કે ખરેખર શું સ્થિતિ છે.
જી.
સરકારની આ ગાઈડલાઈન છે, મહાનગરપાલિકા દ્વારા પણ આદેશ કરવામાં આવ્યો છે અને આ ગાઈડલાઈનનું ખરેખર પાલન કરવું જોઈએ, કેમ કે ભારે તાપ છે. ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જેટલું રાજકોટની અંદર અને સૌરાષ્ટ્રના શહેરોની અંદર તાપમાન જોવા મળી રહ્યું છે.